નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં, લહેરમાં, જલસા, આનંદમાં તૈયારી કરતા હશો. મિત્રો, આજનો ટોપિક છે ને, આ ટોપિકની ઘણા આતુરતાથી તમે રાહ જોઈ રહ્યા હોય. તમે બોર્ડની તૈયારી કરતા હોય, ધોરણ 10 ને રિલેટેડ જ્યારે તમે તૈયારી કરતા હોય અને તમે પૂરા માર્ક લેવાની તૈયારી કરતા હોય ત્યારે તમારા માટે આ વિડીયો કામનો છે. જો જે વ્યક્તિને આ બે માર્ક આવી ગયા ને મિત્રો, લખીને દઉં છું, આ બે માર્ક આવી ગયા ને એનો મતલબ સમજવાનો કે તમારા 80 માર્ક પાકા. કારણ કે સૌથી અઘરામાં અઘરો ટોપિક લાગતો હોય કે માર્ક વ્યક્તિઓના બાળકોના જે કપાતા હોય ને એ ટોપિક એ આવડવા છે, બરાબર? આથી આજે આ ટોપિક એકદમ સહેલાઈથી તમને આજ સમજાવવાનો છું. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં, દેવોને મારો મસ્જિદમાં, ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જો પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને શેર કરી દેજો, તમે લાઈક કરજો અને એ તમારી લાઈક જ મારી આમ ખરેખર આમ મોટિવેટ થવા માટેની એક ચાવી બની જાય છે, રાઈટ? તો એ ખાસ કામ કરજો. અને જો તમારે આ પીડીએફ જોતી હોય, તમે ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક મસ્ત મજાનો નંબર આપ્યો છે, એમાં નામ ને ધોરણ મૂકી પીડીએફ પણ મળશે, વિથ સોલ્યુશન મળશે અને સાથે તમને આવડી આ વાતો પણ જોવા મળશે. તો આવો શરૂઆત કરીએ. હવે શરૂઆત કરવી છે, હું IMP પ્રશ્નો લઈને આવ્યો છું. તમે સાહેબ આ પ્રશ્ન જોશો ને આજે તમારી સ્કૂલમાં જે પેપર હમણાં ગયું ને એ પેપરમાં તમે જોજો, આમાંથી પ્રશ્ન હશે. તમારી સ્કૂલમાં કોઈ રાઉન્ડ ચાલતા હશે, બરાબર? તો એ પેપર જોશો ને તો એમાંય તમને આ પ્રશ્ન દેખાશે. તમે કોઈ પેપર સેટ લીધો હશે એમાં પણ જોશો ને તો તમને આ દેખાશે. અને જો તમારે પેપર સેટ લેવાનો હોય, દેવસત્ય પેપર સેટ, તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપ્યું છે, એમાં તમે નામ ને ધોરણ મોકલી દો, તમારું પેપર સેટ તમારા ઘરે 2 દિવસમાં મળી જશે, બરાબર? અને ઓનલાઈન પેપર સેટ જોતો હોય તો એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખજો જાગતે રહો, એટલે તમારા પાસે એ પેપર સેટ પણ પહોંચી જશે ઓનલાઈન મોબાઈલમાં, રાઈટ? તો આજના પ્રશ્ન હું એમાંય તમને મોસ્ટ ટાઈમથી દેવાનો છું કે આ પ્રશ્ન બાળકો ખાસ કરજો, એટલે તમારે સમજવાનું કે બોર્ડને રિલેટેડ વાત હોય, બરાબર? હવે આમાં પેલા તો એમ થાય કે સાહેબ આમાં જોવું તો જોવું શું? આ જે છે ટોપિક, એ ટોપિકમાં સાહેબ સૌથી અગત્યનું શું? ભાઈ આ બધા પ્રશ્નોના જવાબ આવડે કેદી આપણને? હે, આ નંબર છે, જો 80 માંથી 80 માર્ક લેવા હોય તો આપણી એપ્લિકેશન એમ the learning એપમાં જોડાઈ જાઓ. દેવ સત્ય પેપર સેટ જોતો હોય કે ગ્રુપમાં જોડાવા માટે આ નંબરમાં જોડાઈ જાઓ 8238512245, એટલે તમારા બધા કામ થઈ જશે. તો ચલો હવે એમ થાય સાહેબ આ અમારે શીખવું છે તો કઈ રીતે? તો સૌથી પહેલા તમને બાળકો એક તો વિભક્તિ આવડવી જોઈએ. વિભક્તિ એટલે કઈ? તો કે રામ, લતા, નદી, ભૂમિ, ધેનુ, ભાનુ.
હવે સાહેબ બીજું શું? તો કે મને સાહેબ ક્રિયાપદ આવડવા જોઈએ. શું આવડવા જોઈએ? ક્રિયાપદ. અને ત્રીજું શું? તો કે ભાઈ વિભક્તિનું ટેબલ આવડવું જોઈએ, જે ગુજરાતીમાં તમે ભણ્યા, કર્તા એ, કર્મને, કરણથી, સંપ્રદાન માટે, અપાદાનમાંથી, સંબંધ નોનીનુના અધિકરણમાં, સંબંધ નોનીનુના અધિકરણમાં, બરાબર? એ એટલું આવડે ને એટલે તમારા જવાબ આવી ગયા. હવે સાહેબ કે આ તો કાંઈ કર્યું જ નથી, તોય નહીં બીવાનું. અહીંયા જેટલા કહું છું એટલાને તમે માત્ર પાકા કરી લ્યો. શું કરી લ્યો? આની અંદરથી જ દેખાશે. હવે તમે એમ કહો સાહેબ તમે એવું કઈ રીતે કહી શકો? તો આ તો મેં તમને આપ્યા, હું તમારી કઈ સ્કૂલમાં ભણું એ તો મને ખબર નથી. તમારે સ્કૂલનું પેપર લેવાનું અને હું જે તમને અત્યારે પ્રશ્ન આપું છું એ જોવાનો. તમે એમ કહો વાહ બાપુ વાહ, હા મોજ, હા, અંદરથી જ આનંદ આવશે. તો આવો શરૂઆત કરીએ છીએ આ ટોપિકની સાથે. કેવી રીતે પૂછાય એ રીતે. Abhishek Dave સર, ધોરણ 10 sanskrit, Gujarati પરથી સંસ્કૃત વાક્ય, રાઈટ? તો શરૂઆત કરીએ. એમાં પહેલું જ વાક્ય છે બાળકો, ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે. હવે જો તમને રામ વાળું ટેબલ કે જન વાળું આવડે તો ઘટો એક વચન હોય ને એમાં હંમેશા પાછળ પુલ્લિંગમાં વિસર્ગ આવે. શું આવે? વિસર્ગ. તો ઘટોત્કચ અહીંયા આપ્યું છે તો આપણે કાંઈ નહીં કરવાનું. ઘટોત્કચ હ, પાછળ બે મીંડા. ધૃતરાષ્ટ્રને, ને એટલે શું? કર્તા એ કર્મ ને, બીજી વિભક્તિ, બીજી વિભક્તિમાં જનઃ જનમ, રામ રામમ, ધૃતરાષ્ટ્ર ધૃતરાષ્ટ્રમ, માથે મીંડું આવે. તો આ જો ધૃતરાષ્ટ્રમ. હવે તમને થાય છે આ છેલ્લું પ્ર માં છેલ્લે કેમ ગોઠવવું? તો બાપુ પેલી લાઈન પ્રમાણે, પેલું નામ છે એના પ્રમાણે. પેલું નામ જો એક વચનમાં છે તો છેલ્લે એક વચન આવે, તી ત અંતિ. ઘટોત્કચ એકલો છે એટલે પ્રણમતી આવ્યું. હવે એમ થાય કે અહીંયા ઝાઝા માણા હોત તો અહીંયા પ્રણમંતી આવે. મોસ્ટ ટાઈમ છે, આને યાદ રાખજો. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણમતી. આવી ને મજા. હવેનો એક આપું છું, રાજપુરુષો બીજા દેશમાં જાય છે. હું નહીં કહું, 14મા પાઠમાંથી ગોતી અને નીચે કોમેન્ટ કરજો મને. હવે બાકીના બધાય ભણાવીશ. આ એક તમને આપી દીધું. આ શકુની બોલે છે, તો અહીંયા આ શબ્દ માટે અહીંયા એતદમાંથી લેવામાં આવેલું છે. એષઃ શકુની પુલ્લિંગ છે, શકુની એકલો વ્યક્તિ છે, બોલે છે એટલે વ્યાહરતિ. એષઃ શકુની વ્યાહરતિ. આ એટલું આઈએમપી નથી, પેલું મોસ્ટ આઈએમપી છે. હું ઘટોત્કચ પ્રણામ કરું છું. હું એટલે અહમ. ઘટોત્કચ એકલો છે, ઘટોત્કચ પ્રણામ કરું છું. અભિવાદયે, અભિ પ્લસ વાદ, અભિવાદયે અથવા પ્રણમામી. જો આમાં મી આવ્યું, અહમની આયરે હંમેશા મી આવે મારા વાલાઓ, અને નામની આયરે તી આવે. આટલું યાદ રાખો એટલે બેડો પાર. મોજ આવે છે ને? સમજાય છે કોમ જાય છે? હા, એમ સમજાતું હોય નીચે કોમેન્ટ કરો, હા મોજ આવે, એટલે મને મોજ આવે. આગળ મહત્વનું આવ્યું, મોસ્ટ આઈએમપી, ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે. ઘટોત્કચ એકલો છે, પાછળ બે મીંડા મૂક્યા. જનાર્દનનો નોની નુના સંબંધ, તો શું આવે? ષષ્ઠી વિભક્તિ. ષષ્ઠી વિભક્તિમાં શું આવે? સ્ય. જનાર્દન છે તો મૂકો જનાર્દનસ્ય. આગળ જુઓ, સંદેશ, સંદેશ આનયતિ, અહીંયા આવે સંદેશમ આનયતિ, રાઈટ? આગળ મોસ્ટ ટાઈમ પાછો, ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા. ધૃતરાષ્ટ્ર કેટલા છે? એક, તો પાછળ બે મીંડા. હવે કૌરવોના, નો ની નુ ના, ષષ્ઠી વિભક્તિ સંબંધ, તો નો ની નુ ના વધારે છે તો બહુવચન, સ્ય. પછી શું આવે? જનસ્ય, જનયો, જનાનામ, કૌરવ, કૌરવયોઃ, કૌરવાણામ. તો કૌરવાણામ આવ્યું તો જો ધૃતરાષ્ટ્ર કૌરવાનામ. પિતા માટે શબ્દ શું છે? જનક. તો જનક એક જ છે, પિતા, જનક પુલ્લિંગ. અને હતા એટલે શું આવ્યું? આસીત. છે તો અસ્તિ અને હતા તો આસીત. આખું બન્યું ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનક આસીત. આગળ, અમે દૂતને હણનારા નથી. મોસ્ટ ટાઈમ અમે, અમે માટે શબ્દ અસ્મદ અને યુષ્મદમાંથી લેવાનું હોય. પ્રથમા બહુવચન છે, વયમ આવે અમે માટે. દૂત ઘાતકાહ, દૂતને હણનારા, દૂત ઘાતકાહા. અને નથી માટે ન. જો અહીંયા લખ્યું અસ્મદ દૂત ઘાતકા ન, પાણી પાછળ બે મીંડા, ન એમનું એમ. અસ્મદનું શું થઈ ગયું? અમે એટલે વયમ, વયમ દૂત ઘાતકાહ ન. હવે most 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 IMP, આપણા ત્રણ કર્તવ્યો છે. આપણા માટે અહીંયા અસ્મદ શબ્દ છે. અસ્મદમાંથી આપણે લઈએ ષષ્ઠી, અસ્માકમ ત્રણ એક સરખું, ત્રીણી વચનાની, તો વચનાની અહીંયા કર્તવ્ય તો કે અસ્માકમ ત્રીણી, તાની નહીં, ત્રીણી કર્તવ્યાણી, અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ. વચન હોય તો ત્રીણી વચનાની સંતિ, નપુંસકલિંગમાં વનમ વને વનાની. આગળ મોસ્ટ ટાઈમ, કારણ વિના દુર્ઘટના થતી નથી. ખૂબ આઈએમપી છે. વિના કારણ અથવા કારણમ વિના. જો કારણમ એમનું એમ, માથે મીંડું, વિના એમનું એમ, દુર્ઘટના એમનું એમ, થતી નથી તો ન ભવતી. અહીંયા જો ભૂ, ભૂનું ભવ, ભૂ એટલે પાણી નહીં હો, બાળકો નાના ઓલા હોય બચ્ચા હોય માગતા હોય ભૂ, ઈ આ તમારું ડોહું નહીં, આ ભૂ એટલે ભવતી થાય. પાછો કે સાહેબ આ તો ભૂ માંગ્યું આપો તો આવા, એટલે ઓલા અમુક અમુક તો ગ્લાસ ભર્યો પેપરમાં ઢોળે, કાટકામાં લખ્યું ભૂ, એમાં એમ ન હોય તમારું હો. કાંઈ સમજવાનું કે વિના કારણમ દુર્ઘટના ન ભવતી. આગળ, પથ્થરો અચેતન હોય છે. કેવા હોય છે? અચેતન. તો પથ્થરો ઝાઝા છે તો પ્રસ્તરાહ. હે જનઃ જનૌ જનાહ, પ્રસ્તરઃ પ્રસ્તરૌ પ્રસ્તરાહ. એટલે બાળકો શું બને? પ્રસ્તરાહ અચેતનાહ સંતિ.
બરાબર? આગળ માણસ મોસ્ટ આઈએમપી સુખ અને દુઃખ અનુભવ કરે છે. તો માણસ એકલો છે, અહીંયા વાત કરે માનવઃ સુખ અને દુઃખ, જો બે છે સુખમ ચ દુઃખ, તો આપણે લખવાનું સુખમ ચ દુઃખમ ચ અનુભવતી. એકની વાત છે, પુલ્લિંગ છે, તો અહીંયા એક વચન છે, તો અહીંયા પણ એક વચન. રસ્તા પર ક્યારેક દુર્ઘટનાઓ પણ થાય. આમ ટેક્સ્ટ લાઈન છે પેલી, માર્ગે કદાચિત દુર્ઘટનાઃ અપી ઘટંતી. હજી કહું છું, મગજમાં ઉતરે છે તો બહુ સારી વાત છે, ઉતરી જ જશે. અહીંયા ભણતા હોય આપણી ચેનલમાં ન ઉતરે એવું બને, પણ છતાંય તમને કંઈક ડાઉટ હોય તો આને યાદ કરી લેવાનું. મોસ્ટ આઈએમપી છે, અને ખાસ યાદ હું બોલું છું એના ઉપર તો ધ્યાન આપજો જ, એટલા તો કરજો જ. અને ટેક્સ્ટ બુકમાં પાઠ ચોથા અને આઠમાની પાછળ આપેલા છે ને, એ કરી જ લેજો. એમાંથી એક અથવા બે આવશે, આવશે, આવશે. હે આવશે આઠમને મધરાતે હાથમને, એવું કંઈક આવે ને, હોમવારે લો, કંઈક લોચો લાગી ગયો, પણ આવું કંઈક આવે કે આવશે સાતમને, નહીં ભેગું થાય હવે, પણ આ ગીત તમામ ભાવના મારી સમજી જજો, આ ગીત ગાવા માંગતો હતો ઈ. આગળ રસ્તા પર માર્ગે કદાચિત દુર્ઘટના અપી ઘટંતી. આગળ અચેતન પદાર્થો તેમ જ રહે છે. તો કે ભાઈ અચેતનાઃ પદાર્થાઃ તથૈવ તિષ્ઠતિ, એમના એમ રહે છે. ભાઈ પુનિત અને સુનિત પરસ્પર વાત કરે છે, આઈએમપી છે. પુનિત સુનિતો પરસ્પરમ સંવદતઃ સંગચ્છધ્વં સંવદધ્વં સંકો મનાંસી જાનતામ. એવી પથ્થરો વગેરે વસ્તુઓ શું કરે છે? તો કે ભાઈ પ્રસ્તરાદિની વસ્તુની કેમ કુર્વંતી. બરાબર? હવે હું બધા વાક્યો છે એ બોલવાનો નથી, આઈએમપી છે એ વચ્ચે લેતો જઈશ, બાકીના જોતા જવાના. પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં, થંબનેલમાં છે, એ નંબર ઉપર કહેજો, એપ્લિકેશનમાં જાશો ત્યાં તમને મળતું જશે. બરાબર? આ બધા તમને મળશે અને તમે ખૂબ સારી રીતે આને જોઈ શકો છો. આને કરવાનું છે. ખુશ થયેલા પ્રજાજનો પાસેથી રાજાઓ વળતા પ્રિયની ઈચ્છા રાખે છે. તો કે ભાઈ ખુશ થયેલા પ્રકૃતિ ને પ્રકૃતિ પ્રકૃતિ પ્રિય, તો કે ભાઈ પ્રીતાભ્યઃ પ્રકૃતિભ્યઃ પ્રતિપ્રિયમ અપેક્ષન્તે રાજા નઃ. અહીંયા બે મીંડા આવશે, સુધારી લેજો. રાજા નઃ, રાજા ને નહીં આવે, રાજા નઃ. આગળ તમે રાક્ષસના પરિવારને રક્ષો છો, ત્વમ રાક્ષસસ્ય ગૃહજનમ રક્ષસી, આ પણ આઈએમપી છે. આટલું જ મારું વાણીનું છળ છે. એતાવદેવ મે મમ વાક્છલમ વર્તતે. આગળ વધુ પડતો આદર શંકા ઉપજાવે, અત્યાદરઃ શંકનીય.
પૈસો તો નંદને જ પ્રિય હતો. એટલે કે ભાઈ અર્થ હતું નંદાય એવ રોચતે સ્મ. પહેલા આપ જ છો, તમે જ છો કે જે સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે, તમે જ છો કે જેને હજી ગામને શેર કરવાનું બાકી છે, અને તમે જ છો કે નીચે લાઈક નું બટન દબાવવાનું બાકી છે. ભવાન એવ તાવત પ્રથમ, દબાવો બટન દબાવો, અને પાછું સબસ્ક્રાઇબર અનસબસ્ક્રાઇબર નો થઈ જાઓ, જોઈજો. ભાઈ એને શું કીધું? ભવાન એવ, તમે જ પહેલા છો. હે શેઠ, શંકા કરવાનું રહેવા દો, બરાબર? હે શ્રેષ્ઠીના અલમ આશંકયાઈ. ચલો આ બધા આઈપી છો. હવે આવ્યું સાબાસ ચંદનદાસ સાબાસ. બાસ એટલે વાઈસ નહીં હો, નકર અમુક ને કે બાઈસ આવે ક્યાંક ઓલો સ્પ્રે છાંટીને ગયા ને અમુક ગામમાં ક્યાંક ક્યાંક, એ સાહેબ આ બહુ બાઈસ મારે. મેં કીધું આ શું થયું હશે? પછી ભાઈ ખબર પડે ખારું આ તમે સેન્ટ છે તો અત્તર છાંટ્યું ને એને આ બધા બાઈસ કહેતા હોય, સુગંધ નહીં બાઈસ કે. વિચારો તો બાઈસ ને તો શું કહેતા હશે? હે આગળ તો કે ભાઈ સાબાસ એટલે થાય સાધુ ચંદનદાસ સાધુ. भाई ये सभी आपको करने का है बच्चा। इसके बाद ये મોસ્ટ આઈએમપી है ભાઈ, પૂનમના ચંદ્રથી પ્રજાજનો વધારે ખુશ છે. પૂર્ણિમા ચંદ્રેણ પ્રકૃતયઃ અધિકમ નંદંતી. ભાઈ પ્રજાજનો ઝાઝા છે ને એટલે બહુવચનડી આવી, બાકી એક વચનડી આવે. હે પૂનમના ચંદ્ર, પૂનમનો ચાંદો, કાંઈક ઓલું ગીત છે ને નવરાત્રીમાં કે ભાઈ શરદ પૂનમની રાતડી વાલા પાછું જુએ છે મારી આખડી કે જી સુની સુની શેરીઓમાં ગોકુલની ગલીઓમાં, સુની સુની શેરીઓમાં ગોકુલની ગલીઓમાં રાસ રમવાને વેલો આવ આવ હે કાના. પાછળ આવી જાઓ ને પછી એમાં લઈ જાઓ. હું કે હું પાછળથી પ્રવેશ કરું, અહમ પૃષ્ઠતઃ પ્રવેશામી. બાકી આઈએમપી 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 ભણવાથી શું થવાનું? મોસ્ટ આઈએમપી પઠનેન કિમ ભવિષ્યતિ, ઉપપદ વિભક્તિમાં આવે ને અહીંયા આવે. આગળ લે લે ભાઈ લે, કેમ આમ થાય છે? એકલું એકલું ભાગે. બોલો લ્યો, અમુક અમુક નામાં હાથ અડી જાય ને ઘડીક વાર હરખું નહીં થાય. એ વાલા હા, જો અહીં હવે થઈ જશે. અહીંયા એક બાજુ એક વ્યક્તિ અમારા એવા આવી જાય ને એટલે એવું કરી નાખે. હાલો ચાલુ પાછું મોર વળ. ઓહો બાપા બાપા, હા હા હા, થઈ ગયું. હાલો થઈ ગયું થઈ ગયું. બાકીના જોવાના જોવા. આવ્યું આવ્યું. હાય રે મને વાઘે પકડ્યો છે અવિહા, એવું લખેલું નહીં આવે એટલે તમારે યાદ રાખવાનું. અહમ વ્યાઘ્રેણ ગૃહીત. હે, બોલતા આવડે તો જ બોલો ને, કે વ્યાઘ્રેણ શબ્દ બોલવો અઘરો છે, કોકને બોલતા ન આવડે તો અર્થનો અનર્થ થઈ જાય. હે, એટલે બોલતા બોલવાનું ધ્યાન રાખવાનું. જો ભાઈ, જો મોર હોય તો હું આંખો ઉઘાડું. આઈએમપી. યદિ મયુરઃ અસ્તિ તર્હિ અહમ નેત્રે ઉદ્ઘાટયામિ મારા બચ્ચે. હા, મારી આંખો ઉઘાડું એમ કે છે. પાછું આવ્યું મોસ્ટ આઈએમપી, ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી. ઉપપદ વિભક્તિમાં પઠનેન વિના ન પ્રાપ્યતે વિદ્યા. ભાઈ, પુરાણો જાણનારી કરી લેજો. આપ જ પહેલા પ્રવેશો. અને છેલ્લું આઈએમપી પાછું, શાંડિલ્ય મેરે બચ્ચે, ડરવાની જરૂર નથી. શાંડિલ્ય ન ભેતવ્યમ, ન ભેતવ્યમ, ડરવાની જરૂર નથી. તો તમારે ડરવાની જરૂર નથી. આ વિડીયો જોશો એટલે બે બે માર્ક આવી જશે. અને આવા નવા વિડીયો જોવા માટે પ્લેલિસ્ટમાં જાઓ, ચેનલને થોડીક ફંફોડો, હોય 100 માર્ક વી સ્કૂલ વાળા દે ને 80 80 ચેનલમાંથી જ આવી જાય. અને જો બાકી હોય એ બધાને મોકલી દ્યો. ધડબડાટી ઝાડા જીરું બોલાવવાનું છે. આ વખતે 80 માંથી 80 લેવા જ છે. તો આવીને આવી રીતે મસ્ત મજાના અલગ અલગ જુનૂનને અલગ જુસ્સાથી તમારા માટે વિડીયો બનાવતો રહીશ. તમે ગુરુ દક્ષિણા દેવા માંગતા હોય કે સાહેબ બહુ સારું ભણાવ્યું, મજા આવી, આનંદ આવ્યો, તો ગુરુ દક્ષિણામાં 10 લોકોને ચેનલ સબસ્ક્રાઇબ કરાવો, 10 લોકોના મોબાઈલમાં Abhishek Dave સર્ચ કરીને બટન દબાવો એટલે તમારી ગુરુ દક્ષિણા ઓનલાઈન મારા સુધી પહોંચી જાય. સમજાણું? આપણો ટાર્ગેટ એવો છે કે સંસ્કૃતને આપણે ગુજરાતમાં નંબર 1 છે અને નંબર 1 માં હજી આગળ વધારવું છે. બરાબર? તો થઈ જાઓ તૈયાર. નેક્સ્ટ વિડીયોમાં અલગ જુનૂન અલગ જુસ્સાથી મળીશું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો, બાય બાય.